હાલો, રૂપલીને ફોન કરી દઉં જરીક. હલો, હા રૂપલી બોલે ને? હા, એ હું ટ્રેક્ટર લઈને જરાક વાડીએ જાઉં, આ થોડુંક કામ છે તે હાકી આવું. અને પછી ઓલું હું એ 31st ને 41st આવ્યું એ વળી હું એ મને એમાં પાછી ખબર ન પડે ને કંઈ. હા, એ કંઈ ખબર ન પડે એમાં હવે. હા હા હા, હાલો, હા હા,
એ તું અહીંયા કયું નો મંડાણો?
ઓ અરે પણ આમાં રૂપલીનો ફોન આવ્યો હતો.
અરે રૂપલીનો ફોન, હું તો કહું ટ્રેક્ટર લઈને તું વાડી ગુડાણ હોય છે.
અરે વાડી જતો હતો.
પણ તારે આ પણ આ શું છે થતી થતી કઈ કરતું, આમાં શું છે તારે?
અરે પણ મેં એને ફોન કર્યો, હું કહું 2 મિનિટ વાત કરી લઉં.
હા પણ વાત કર લે, પણ આ કંઈક 31st કંઈક તું કહેતો તો.
હા, એ 31stનું કંઈક કહે છે કે આપણે ઓલું કરવું, ઉજવણી કરવી 31stની.
હવે 31stની ઉજવણી કરવા વાળો થતો સાનુ મુનો બે, તને કઈ ખબર પડે કે નથી પડતી?
અરે તો શું કરવું લે?
હા તમે બધા હજી છોકરા કહેવાય, છોકરા. આ 31st છે ને એ આ તું રૂપલીને ફોન કરીને બોલાય, આગળ રૂપલીની ખબર એને હું બે શબ્દ કહી દઉં. હા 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 તમે હતા હાલી નીકળ્યા, કઈ ખબર પડે?
હાલો,
પેલા રૂપલીને ફોન કરી મારા, હા કઈ ફોન મારા સામે આવે ખબર પડે.
ફોન કરું એને. હાલો હાલો હાલો, આગળ એને ફોન કરો. હવે હેઠા ઉતરી જાઓ.
તમારે હાવ 31st ને 41st ને નીકળી જ હાલવું.
હાલો હાલો, ફોન કરી દો આગળ. નાખો.
ફોન કરીને હાલ જલ્દી હાલ, હું ને જાઉં આગળ આવું, એને બોલાય મારા સામે ખબર પડે.
હાલો હાલો
તમે હાવ બગડીને ધૂળ થતા જાઓ હાવ.
હા હાલો, કરી દો. અરે કીધો પણ હા લહણ ખાધું ભાઈ.
લહણની વાત જવા દે તું, અમે એને બોલાય જલ્દી
જ્યાં ફોન કરું ત્યાં પૂગી જાય, જ્યાં ફોન કરું ત્યાં પૂગી જાય. હાલો, એને બોરકી લો.
જલ્દી બોલાય.
હાલ. હા, હાલો, હા રૂપલી બોલે. દોરાઈ ગઈ બાજી. હા, તું જરીક અહીંયા આવ્યો ને? હા હા, ઓલું 31stનું 31stનું કહે, મને કંઈ સમજાય પડે. ભાઈ આવી ગયો તો તારી વાત ચાલુ હતી, ભાઈ આવી ગયો, દોરાઈ ગયો આપણે. આવો ને. હા, કઈ હા એ વાત જો બધે. હાલ, હા હા, વાંધો ના લાગે.
આ ગધડીની પરજા આજની કઈ કોઈ વાતમાં સમજે નહીં. આમાં નથી ઓઇલ કર્યું કે નથી આમાં. આ છોકરાઓનું મારે કરવું, હું તો હવે થાકી ગયો. આ ગમે એટલા સાધન લઈ ગયો ને ભાઈ, તો આ છોકરાને તમે ગમે એટલા સાધન લઈ ગયો ને તો આ કોઈ વાતમાં સમજે એમ નથી.
એ ભાઈ, એ ભાઈ,
જોતા આ નીકળી ધૂળ ચડાવી દીધી.
હે અરે તું ના કામ હું ઓલું 31st નું 31st નું કરતો ભાઈ તને મને ફોન કરે, એની જ ફોન કરે એ રૂપલીને પર
એ મને કઈ ખબર નથી, પણ બધે ઉજવતા હોય ને મારે ઉજવવું જ છે.
તઈ તો તું હું તો મારી જેમ જ, મને કઈ ખબર નથી, તને કઈ ખબર નથી.
હા, પણ આ જવાબ કા નથી દેતા?
હાલ જાય.
હાલ હાલ.
પણ હું છે કયું નો પડકારા પડકાર થયો તો
અરે પણ એમ નહીં, તને કયું નો બરકું પણ તું નીકળો જાય હાવ એક ધારો.
પણ સામે નહીં, આ જોતો ખોરો નીકળ્યું, રોટાવેટરમાં ધૂળ ચડાવી દીધી.
એમ નહીં, આ ઓલું રૂપલીને ફોન કરવાનું કીધું તને તો આ રૂપલી આવી, હવે પૂછી લઈને તો
હા હા હા, એ રૂપલી, આ ઓલું 31st 41st નું એ કંઈક તું કંઈક કહેતી હતી, શું છે?
હા હા, એ હેપી ન્યુ યર કહેવાય. ઈ પેલા 31st આવે, ઈ મારે ઉજવવું, બધાય ઉજવે.
બધાય ઉજવે એટલે હેપી ન્યુ યર એટલે હું
હા, નવું વરસ, નવું વરસ.
આપણું છે?
ના ના, આપણું નથી, વિદેશનું હે.
હા, પણ વિદેશનું છે એટલે જ મેં તને અહીંયા એવા હાટું જ બોલાવી. રઘલાને મેં કીધું કે તું એને ફોન કરીને બોલાય. આપણે હિન્દુ ધર્મનો, આપણે હિન્દુ છીએ, આપણા હિન્દુ ધર્મમાં જે આવતું હોય એ આપણે ઉજવવાનું હોય.
હે?
આપણે દિવાળીનું નવું વર્ષ છે, એમાં આપણે જય શ્રી કૃષ્ણ કરવા જઈએ તો સારું લાગે.
હા,
આ તમે બધાય કંઈ હાલી નીકળ્યા, આજની પેઢીને કંઈ ખબર પડતી નથી, લેહ લેહ કરતા ભાગવું તમારે.
હું તને કહેતો હતો
તમને કંઈ ખબર પડે કે આ આપણો કયો ધર્મ છે અને આપણે કેવા છીએ?
ના,
આપણો હિન્દુ ધર્મ, આપણે સનાતન હિન્દુ છીએ, એટલે આપણે આપણા તહેવારને મનાવવા જોઈએ.
હા,
આપણે કોઈના તહેવારનો વિરોધ કરતા નથી.
ન,
બધાય હવ હવના ધર્મ નિભાવે, આપણે આપણો ધર્મ બજાવવાનો છે.
બરાબર.
આપણે દિવાળી આવે તો આપણે દિવાળીને દીજી બેસતું વરસ એ આપણું નવું વરસ કહેવાય.
હા
આપણે ઘેરે ઘેરે જઈને જય શ્રી કૃષ્ણ રામ રામ કરવાના હોય. પછી આપણો હોળીનો તહેવાર આવે એ આપણો તહેવાર કહેવાય. તો આપણે કોઈના તહેવારનો આપણે અપગત નથી કરતા, પણ આપણે આપણો તહેવાર ઉજવવો જોઈએ. કોઈના તહેવારમાં આપણે સહભાગી ન બનાય, બરાબર?
હા, સમજી ગઈ. હા
એટલે મારું કહેવાનું એમ છે કે તમે હજી નાના નાના છો, તમારી બુદ્ધિ હજી ન પૂગે.
ભાઈનું માનવાનું.
હા
એટલે હું તમને શું કહું કે આ 31st 41st ઉજવાય નહીં. અને છે ને આપણે આપણો તહેવાર આવે ને તે ધામધૂમથી ઉજવીએ, મજા કરીએ.
હા હા, જય શ્રી રામ.
બોલો જય શ્રી રામ.
અરે ગાંડી રૂપલી, જો આ ભાઈ વાત કરી એ બધી બરોબર હો, હાચી.
હા હા, ખરેખર હો, મારા ભાઈ ઘે મને આવો પરિવાર મળ્યો.
હા
હા, હવે હું આજથી કહી દઉં કે આપણે હે ને દિવાળી પછીનું જ આપણું બેહતું વરસ હે ને આપણે કોઈના ધર્મનો વિરોધ કરતા નથી, પણ આપણે આપણું 31st Diwali પછીના બેસતું વરસને દિવસે ઉજવવું.
હા, નથી. હા હા.